વાપીમાં ગુનાનો નાસતો ફરતો આરોપીને પોલીસે સાધુનો વેશ પલટો કરી બિહારથી ઝડપી લાવી. વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં 2 માસ અગાઉ એક મહિલાએ વાપી ગોદાલનગર કુસુમ એપાર્ટમેન્ટમાં રહેતા અને મૂળ બિહાર નૂર મોહમ્મદ બદરુદ્દીન મિયા સામેની ફરિયાદ નોંધાવી હતી. આ દુષ્કર્મ બનાવની ગંભીરતાને ધ્યાને વાપી નાયબ પોલીસ અધિક્ષક બીએન દવેના માર્ગદર્શન હેઠળ વાપી ટાઉન પીઆઈ એમપી પટેલ અને વલસાડ એલસીબી શાખાના પીઆઈ ઉત્સવ બારોટના સુપરવિઝન હેઠળ તાત્કાલિક ટીમ બનાવી બિહાર રાજ્યના રોહતાસ જિલ્લામાં વર્ણવેલ સ્થળે પહોંચી તપાસ હાથ ધરતા તે મળ્યો ન હતો. જે બાદ પોલીસ ટીમે વેશ પલટો કરી સાધુનો વેશ ધારણ કરી રહેણાંક તથા અન્ય છુપા આશ્રય સ્થાનો પર વોચ રાખી હતી. પોલીસને બીજો મોબાઈલ નંબર પણ મળી આવ્યો હતો અને વલસાડની ટેકનિકલ ટીમને મોકલી આપી તે નંબરનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ નૂર મોહમ્મદ દિનારા ગામની બાજુમાં આવેલ કોચસ ગામમાં છુપાયેલ હોવાનું જણાવ્યું હતું. એલસીબી અને ટાઉન મથકના પીઆઈના સંપર્કમાં રહી પોલીસ ટીમે વોચ રાખી રહેણાંક સ્થળની ખરાઈ કરી સ્થાનિક પોલીસની મદદથી પકડી પાડવામાં સફળતા મળી હતી. પકડાયેલ નૂર મોહમ્મદને વાપી ટાઉન પોલીસ સ્ટેશને લાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.